નમસ્કાર મારું નામ ડોક્ટર દીપ સોજિત્રા છે અને હું એઝ અ વેટનરી ડોક્ટર આ અરહમ વેટનરી ક્લિનિકમાં લગભગ છેલ્લા ત્રણ વર્ષ થયા એઝ અ વેટનરી ઓફિસર ઇન્ચાર્જ છું અને લગભગ અમારી આ હોસ્પિટલમાં અમે અત્યાર સુધીમાં પંદર હજારથી પણ વધારે કેસને ટ્રીટ કરેલા છે અને લગભગ સાડા ચારસોથી પણ વધારે મેજર ઓપરેશન અત્યાર સુધીમાં કરેલા છે દિવાળી દરમિયાન અમે મિનિમમમાં મિનિમમ રજા રાખીએ એ જ અમારા પ્રયત્નો હતા કારણ કે દિવાળીના દિવસે પણ અમને ઘણા બધા કોલ્સ હતા કે હોસ્પિટલ ખુલ્લું છે કે બંધ એટલે એ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખી અને કેસની જે પણ પ્રકારની ગંભીરતાઓ હોય છે કે રજાના દિવસોમાં ખાસ કરીને અકસ્માતના કેસ વધારે બનતા હોય છે અને એ દરમિયાન જે પ્રાથમિક સારવારની સુવિધાઓ છે તે સામાન્ય રીતે બધી જ જગ્યાએ બંધ હોતી હોય છે એ દરમિયાન કરુણા ફાઉન્ડેશનની જે પણ કાર્ય હોય છે એ સતત કાર્યરત જ હતું અમે પણ આ બધી વસ્તુઓને અને જે કેસની ગંભીરતા હોય છે એના ધ્યાનમાં રાખી અને કાલેથી જ અમારું હોસ્પિટલ ચાલુ કરી દીધેલું છે અને કાલથી જ અમને કેસ આવવાના પણ ચાલુ થઈ ગયા છે આજે પણ સવારથી અમે જ્યારથી ચાલુ કર્યું ત્યારથી સતત કેસ ચાલુ જ છે એક સાપરથી એક સ્ટ્રીટ ડોગ છે કે જે કાલથી વ્યાય નતું શકતું અને એમાં સિઝેરીનની આવશ્યકતા લાગે છે એટલે એના ઓપરેશનની પણ અત્યારે હાલ તૈયારીઓ ચાલુ રહી ચાલુ છે અને તાત્કાલિક હમણાં એનું ઓપરેશન પણ કરવામાં આવશે હવે ખાસ કરીને જે આ મેડિકલ ફિલ્ડ છે એમાં હંમેશા આપણે આપણા પેશન્ટને પ્રાયોરિટી વધારે આપવાની હોય છે કોઈપણ ડૉક્ટર હોય છે એ સમજી શકે છે કે આ સમયગાળા દરમિયાન રજા કરતાં પણ પેશન્ટનું મહત્ત્વ વધારે હોય છે એટલે અમે પણ અમારું જે વર્ક લાઇફ બેલેન્સ છે જાળવીને ઓછામાં ઓછી રજા પાડી અને બેક ટુ વર્ક જલ્દીથી જલ્દી થાય એવા જ અમારા પ્રયત્ન मेरा नाम राजेंद्र शर्मा है और यहाँ शाहपर में एक फैक्ट्री है उसमें मैं जॉब करता हूँ कल मुझे मेरे स्टाफ ने बतलाया कि अपने यहाँ के जो डॉग है उसको स्ट्रीट डॉग ने फाइट करके उसके जाबड़े को तोड़ दिया तो मैंने अपने लेबल पर काफ़ी जगह तलाश करी तो दीपावली की वजह कोई डॉक्टर मुझे नहीं मिला मुझे मैंने किसी एक परिचित ने जिनके पास ऑलरेडी तीन तीन डॉग है तो उन्होंने बताया कि करुणा फाउंडेशन है कैंसर हॉस्पिटल के सामने तो आप तो उस जगह लेके जाओ बहुत अच्छी सेवा करेंगे फिर मैं कल उनको लेकर आया इन्होंने उसको एंटीबायोटिक दी फिर पेन किलर दिया और इसके बाद आज मुझे इन्होंने अपॉइंटमेंट दिया कि कल हम इसका चापड़े के एनस्थिया देंगे और इसके बाद इसके जो दांत वगैरह टूटना है इसको अच्छे तरह से रिमूव करके और हम इसका ऑपरेशन करेंगे और मे भी पॉसिबल कि एनस्थिया में भी में कुछ प्रॉब्लम होती है एज वाला है और तो, तो ये इसकी वजह हमने कहा कोई प्रॉब्लम नहीं आप इतनी सेवा कर रहे हो हमने फिर उनसे पूछा कोई चार्ज वगैरह तो नहीं नहीं एक रुपये भी आपका चार्ज नहीं फ्री आप पास डॉक्टर स्टाफ उन्होंने ही हमें जवाब दिया कि नहीं आपको बहुत बढ़िया है डॉक्टर एकदम पोलाइट है और कोऑपरेट है सबके साथ अच्छे से मतलब किसी के साथ ऐसा नहीं है कि मिस कर रहे हो